અમારા રામીમાની ફરમાઈશ હતી પાટા ગાંઠિયા ખાવા.
અને પછી જલેબી હોય તો.
હા, જોઈએ ને મિત્રો, મારી માની ફરમાઈશ એટલે ભૂકા કાઢી નાખ.
તાર પપ્પા જલેબી.
ચલો તો અત્યારે મારે જવાનું છે સોલારનું એગ્રીમેન્ટ કરવા, એટલે પીજીસી નો પહોંચી ગયા છે. અહીંયા સાહેબને આપી દીધું છે બરાબર. અને સાહેબનું એવું કહેવાનું છે કે ભાઈ ક્યાંથી અમારી કારી ભાઈ મેં કેમ છે ભૂરી, મજામાં ને? એ જાજાથી જય શ્રી કૃષ્ણ બેન. રાઈના મૂળિયા ઉખેડી નાખ્યા પકડી પકડીને. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી અને આજે બ્લોગની શરૂઆત કરી ક્યાંથી? અમારી કારી ભાઈ મેં. કેમ છે ભૂરી, મજામાં ને? ખાવા બાવાનો ટાઈમે મળે ને? હે હા પાડે, હા પાડ, હા પાડ. હવાર હવારના પૂરમાં ખાવું ખાવું, બીજું કે ધંધો ખાવું જ હોય ને, આપણે પણ ખાવું હોય ને પણ ખાવું હોય. તો હવાર હવારના પૂરમાં હું છે ને ભેહની ગમાણે બેસી ગયો. હું કરો બેસી ગયો ખબર? કારણ કે મિત્રો મારે છે ને એક પ્રોજેક્ટ પર થોડું ઘણું કામ કરવાનું. હું વિચારતો હતો કે હું કરવું કે હું ન કરવું. પણ હું તમને આગળ કહી હું કરવું ને તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. કાં તું ફાંકા મારવા આવી રમીમાં મેરે હવારના પૂરમાં?
અમારે માં દીકરીને આ રીતનું હોય કે
હે
મારી
રાધે રાધે,
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધે જાજા જય શ્રી કૃષ્ણ. છોકરા છે તે દી જાય, બાકી હું સદાય સુખી રહ્યો.
આયન તો આયન આયન, કાલ મેં તને એમ કીધું તું કે તું ભારતીનું ધ્યાન રાખજે, તો કેમ ભારતીનું ધ્યાન ન રાખ્યું? લગ્નમાં ગયો તો હે હે મેં તને શું કીધું?
કેની કે મેં તો રાખ્યું તું મારે ઘેર નતું.
મેં તને શું કીધું તું કે હું લગ્નમાં જાઉં તારે મારી બાઈનું ધ્યાન રાખવાનું
હા.
કે રાખ્યું તું કે ઘોડિયા પાસે બેહાડી હતી કે નહીં?
કે હોઈ ગઈ હતી? હા તો એકવાર કહી દે ભાઈ.
Bye bye.
જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે બધાને, દાદા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં
ખુશ લાગે આજ તો.
હા, ખુશ જ હોય ને, અમારે શું વાંધો હોય કા?
પાછું સમાધાન થઈ ગયું.
પીવાનું તમે લોહી પીઓ મારું.
કાલે બાપા ના ગયા જવાનું તો ભૂખા બોલી ગયા.
હા,
હે
તમે લોહી પીઓ કાલના મારું. હું નથી કઈ કહેતી તમને જાઉં જાઉં, હું નથી કહેતી.
કાં હું લોહી પીયું? મેં ક્યાં કીધું? હા બેન બોલો, શું કહેવા માંગો છો તમે?
હા,
આ શું છે બધી બંગડીઓ ને બંગડીઓ? હવે ભાઈ હવે વાંધો નથી, આંખમાં થોડો ઘણો બે આખું કમ્પ્લીટ થઈ ગયું એમ.
બગાડ્યું લગન હતું.
હા અનુ બેન બોલો, શું કહેવા માંગો તો?
જય શ્રી કૃષ્ણ,
હા, જય શ્રી કૃષ્ણ. આ હા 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 હા, લાઈક કરો.
બધાને જાવું એ બાબાઈ.
હે
જય મા મંગલ બધાને.
બધાને બધાને બાબા જાવું.
એટલે કેવી ગોટાળો.
હું બોલે હું કાલે તું બોલે હું કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તે બધાને એ અનુ અનુ કે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
સબસ્ક્રાઇબ કરો, એવું તો બોલતા બહુ આવડે.
એ જાજાથી જય શ્રી કૃષ્ણ બેન, જાજાથી જય શ્રી કૃષ્ણ.
આમ કરે કે
હવાર હવાર ના પોરમાં હું આ મોબાઈલ જરીક ચાલુ કરું ને એને ખબર પડી કે કાકાએ વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું, બ્લોગ બનાવ્યો, એટલે એ ફટાફટ પૂગી.
જો જો કરે જો. દાદા જય શ્રી કૃષ્ણ.
હા, એમ કરાય જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, બધાને જય શ્રી કૃષ્ણ. હાલ આમાં ઢંગ તો બહુ છે. ઢંગ ઢંગ ક્યાં હોય?
બેન મીઠું ક્યાં મળે? મીઠું કેમાં હોય? હા, એમાં મીઠું હોય.
એમાં હોય મીઠું. ચલો, તો અત્યારે મારે જવાનું છે સોલારનું એગ્રીમેન્ટ કરવા, એટલે કે એગ્રીમેન્ટ આવે આપણે પીજીવીસીએલમાં આપીએ પછી જ આપણે આગળ મીટર આવે, અને મીટર આવે પછી જ આપણું સોલાર ચાલુ થાય. તો હાલો આ ઈરાની હું જતા હું.
હો, જઈ આવો તમે, તમારું કામ કરી અમે અમારું કામ કરી લઈએ.
ચાલ આવું જ તારે?
ના, મારે નહીં થવું, તડકો બહુ છે બાબા.
હા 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 હા, તડકા પર લાગી ગયા લોકો. હાલો હું ફટાફટ છે ને ફેમિલી પેલા જતા હું, એગ્રીમેન્ટ આવ્યું, એગ્રીમેન્ટ લઈને આવું ઘરે, પાછા મારા મમ્મીની સાઇન કરાવી, બધી કમ્પ્લીટ કરી અને પછી આપણે છે ને જવાનું છે પાટણ પીજીવીસીએલમાં એગ્રીમેન્ટ દેવા. તો let's go, જઈએ આપણે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall.
પીજીવીસીએલમાં પહોંચી ગયા છે. તો ચાલો, સાહેબ તો નથી એમ કહે છે, સાહેબ તો ઉઘરાણીમાં ગયા છે. તો ચાલો ફટાફટ પહેલાં આપણે છે ને એગ્રીમેન્ટ આપી દઈએ. અહીંયા સાહેબને આપી દીધું છે બરાબર. અને સાહેબનું એવું કહેવાનું છે કે ભાઈ વર્કિંગ 4થી 5 દિવસનો સમય લાગે, 4થી 5 દિવસમાં મીટર આવી જાય. અને રહી વાત સબસિડીની, જો તમારા ડોક્યુમેન્ટમાં કંઈ મતલબ ખામી ન હોય, મતલબ કે લીગલી બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટલી હોય તો મિત્રો મહિનો દિવસની અંદર મતલબ વહેલી આવી જાય, પણ ઓછામાં ઓછો મહિનો દિવસ લાગતો હોય બરાબર. તો ચાલો આપણે અહીં પીજીવીસીએલનું જે કંઈ પણ કામ હતું પાટણનું પતી ગયું. Let's see, જાય ઘરે ને મળીએ ઘરે જઈને.
At 29 and I find myself wondering what did happen to the last 10.
અમારા રામીમાની ફરમાઈશ હતી કે અમારે છે ને વણેલા ગાંઠિયા નથી ખાવા, આ વખતે પાટા ગાંઠિયા ખાવા. રેડી રમ્યા?
આના પેલી જલેબી હોય તો.
હા, જોઈએ ને મિત્રો, મારી માની ફરમાઈશ એટલે ભૂકા કાઢી નાખે બરાબર.
તાર પપ્પા જલેબી નાવા લઈ આવતા કે નહીં ભારતી? જલેબી નાવા ગાંઠિયા લઈ આવતા.
દાદા
તારે ચાલશે કે નહીં હાલે?
નહીં હાલશે ને, પર લઈએ ને.
હે હા, ચાલો ભાઈ હવે છે ને ગાંઠિયા ખાઈ લઈએ, કારણ કે જલેબીની મારી મને ફરમાઈશ હતી. હું આમ બાયપાસ થાય આવ્યો ને એટલે અહીંયા કે જલેબી મળી નહીં, એટલે નેક્સ્ટ ટાઈમ ક્યારેક જલેબી ખાઉં, અત્યારે ખાઈ લઈએ. આ રેડી? ઓ ગરમ ગાંઠિયાનો પાવર હો, વાહ વાહ વાહ. હો ગરમ ગાંઠિયા ખાઈને રામી માએ ભૂકા બોલાવી દીધા રાઈના. વાહ રામીમાં વાહ, કરંટ આવી જાય લાગે ખાઈને નહીં? એવો ધોકો થોડોક હાલે માં, એ ધોકો તો ઓલો ફેલ છે. હવે કુછ અચ્છા ધોકા લેકે આવો, ફેલ હો ગયા. આને બધીને દો, આ બધીને દો, એમાં હાલી નાખે, ગુંદડી નાખે તે.
કા ખાવામાં તો બે બે મોઢે ખાવ, ખાવામાં તો કોઈ દી ના નથી પાડત્યું. ખાવામાં તો બધીને મોર ખાઈ લો, ત્યાં તમને કોઈ નહીં નડતું હોય.
આજે ખાવું હોય તો હાવ હેલું હોય, પણ આ કેટલું અઘરું છે. હા,
તારે શું કહેવાનું છે? બરાબર. આ હું ટોપ ને ટોપિયાને લઈને ફેરાફેર થઈ.
લુગડા રોવા ગઈ હતી ને બાએ રાઈ કૂટણ નાખી હતી. જો જો
રાઈ થઈ ગઈ ને મસ્ત ને જો કૂટણાના પછી આવી થઈ. શું છે બેન તારે?
થઈ જાય 4-5 કિલો.
ક્યાંથી લીધી એવી ખાખડિયું?
જરૂરી નથી, જરૂરી નથી.
હે, ન્યા ક્યાંથી?
એસા પડ્યું તો ને આમાં મસ્ત લઈ લીધી.
વીણ લીધી મેં.
હે કાવ્યા બેન છે ને, મારી બેન છે ને, એને ભેગી કપડાં નાખવા ગઈ હતી. હવે ન્યા હેઠ ઓલી ખાખડી પડી હતી ને, આ બેન જોઈ ગઈ હતી, લઈને આવી છે બૂમ. એવું કરવાનું હોય? કોઈને અહીંયાથી લેવાય? એને કીધું કે હું તમારી ખાખડીઓ લઈ જાઉં?
એ ઉપરથી લથે તળ્યું એટલે અત્યારે
હે તો
વીણી બેઠા
ખરી ગલ. આ તો ખરી ગલ હોય તો ભાઈ વીણવ્યું પડે, એમાં આપણો હક છે. એટલે ખાવાની વસ્તુ છે, ખરી હોય ને બગડી જાય તો એ લોકો ન પોગી શકે, તો એમાં કાવ્યાબેન લેતા એ આ શું કર્યું ને, બરાબર છે. વાહ ભાઈ.
તોડીને નથી લઈ આવી કાં કાલુભાઈ?
કેટલી રાઈ છે? વેચવાની છે કે ઘર હાટું છે?
નહીં, ઘર હાટું છે, વેચવી નથી. 4-5 કિલો રાઈ થાય એમાં કામ જી નાખો ખોટો કોઈને.
હપકાવી નાખી તમે પણ ઓવે રાઈના મૂળિયા ઉખેડી નાખ્યા પકડી પકડીને.
તો હવે હુકાઈ ગઈ માથેથી, રેવા દે તો ખરી જાય. બે દાણા હાથમાં આવે પણ ન આવે.
હા, સારું કર્યું તે કીધું હતું, બાકી મને તો ખબર નહોતી.
કોને કોને ખાવી કમેન્ટ કરજો.
કોને કોને ખાખડી ખાવી કમેન્ટ કરજો. ચાર ખાખડી લેતા આવીને બાજુમાંથી થાવ.
કઈ એની બધીમાં ફેરે મને કે તું રોટલો ને દહીં દે તો હું ખાખડી ખાઈ લઉં.
આખા ઘર, આ લગભગ આખા ઘરને બધીને બતાવ્યું.
બધાને એક એક ને બતાવીએ.
કેમ છું? થાકી ગઈ લાગે?
હો હારી લીધી, થાકી ગઈ ગયો તો હારાઈ ગઈ એટલે આવતી જવું.
અરે હોય નહીં. અરે યાર, હું અહીં બેઠો ને તારાથી હારે, તારે મને ફોન ન કરે કે આવો મકાઈ મકાઈ હું રાય હારવી તો આમ ફેંકી નો જાય યાર પકડીને.
પપ્પા,
તો દહીં આવ્યા હોત તો હરાઈ ગયું હોત તને.
પણ મને યાર ખબર નહોતી ને કે તું મકાઈ હારે, બાકી યાર મને તારું પેટમાં ન ભરે યાર.
હા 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 હા, ખોટા ફકડા મારો.
હે કાં ખોટા ફાંકા મારોમાં?
પપ્પા
એટલે ભાઈ એવું કઈ ન હોય, હું ટૂંકમાં દુકાને આવી ગયો તો મને ખબર નહોતી, ફાંકા મૂકવા ભાગી ગયો તો દુકાને. બાકી મને કીધું હોત કે આ રાય હારી તો રાય તો મારા ડાબા હાથનું કામ છે, પકડીને પૂરો કરીને ફેંકી દઉં તો અહીંયા ને અહીંયા ભેગું થઈ જાય. તમને લોકોને ખબર છે? હા બોલ, શું કહેવાનું છે?
તને આખરી આમ કેટલા કાગડા બોલતા હતા ને તે મેં મમ્મીને હું કીધું કે મહેમાન આવવાના લાગે તો.
હા તો આવી ગયો ભાઈ, મહેમાન આવવાના છે, કાવ્યાબેન એવું કહેવાનું છે. ઓ હલો, આજે જરાક રોટલા વહેલા કરજો ને, કારણ કે મારે છે ને જવાનું છે એક જગ્યાએ દાંડિયા રસમાં એમ.
દાંડિયા રસમ તમારે જવું જ પડશે,
હા હા,
મને ખબર છે પપ્પા.
નહીં હાલે બનાવી નાખવા.
નો હાલે. તો ભાઈ ફેમિલી, મારે છે ને ટૂંકમાં ગામમાં એક જગ્યાએ ટૂંકમાં લગ્ન છે, એક એટલે કે બે જગ્યાએ લગ્ન છે, બરાબર. એક મારા પાર્ટનર છે એના ભાઈના છોકરાને ત્યાં લગ્ન છે, પછી એક ગામમાં બીજી જગ્યાએ પણ લગ્ન છે, એમાં એક જગ્યાએ અત્યારે દાંડિયા રસ છે, પછી જાનમાન જવાનું છે. હમણાં લગ્ન ભાઈ એવો રાફડો ફાડ્યો ને કે વાત પૂછો, ભૂકા કાઢી નાખ્યા. લગ્ન ખૂટતા જ નથી, લગ્ન ખૂટતા જ નથી, ખાઈ ખાઈને આવો રાફડા જેવા કરી દીધા એમ. તો હવે છે ને મારે અત્યારે જવાનું છે અહીંયા દાંડિયા રસમાં. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું અને મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.